નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે સ્ટ્રાઇક અડતાલીસના મોત. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે આપને જણાવી દઈએ કે સ્ટ્રાઇક આડત્રીસના મોત, અનેક સેંકડો ત્યારે ઘાયલ. ત્યારે મિત્રો આપને વિગતવાર વાત કરીએ તો યમનના ત્યારે રાસ ઈસા ઓઇલ પાર્ટ ઉપર અમેરિકાની વાયુસેના દ્વારા કરવામાં આવેલા એર સ્ટ્રાઇકમાં આડત્રીસ લોકોના મોત થયા છે અને એકસો બે ઇજાગ્રસ્ત થયા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે હુતી વિદ્રોહીઓને દાવો કર્યો છે કે આ હુમલો તેમના ત્યારે કબજાવાળા ત્યારે મિત્રો વિસ્તારમાં થયો છે. વધુ મિત્રો આપને જણાવી દઈએ કે પોર્ટમાં કામ કરતા કરતા કર્મચારીઓ પર હુમલોનો ભોગ બન્યા છે. તો મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે અમેરિકાએ હુતીઓના ત્યારે સંસાધનોને બિલ્ડિંગના નિશાનો બનાવી આ પગલું ભર્યું છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.